અરે બાપા, આ કોને બંધ કર્યો?
અરે બાપા, હવે શું કરશું?
હવે ગેસમાં નાખો.
ગ્લાસમાં નાખી દઉં. રિંગ લઈને સ્કૂલે જવું જ તારે?
નીચે.
નીચે જવું છે.
નીચે નીચે. વાય આ શું ખાવ?
ચલ, ઉતર નીચે.
તળું.
બૂટ પહેર, હાલ.
નીચે છે.
હાલ, એરિયા સામે.
તો તો બી ભૂલાઈ ગઈ.
હા, હું લઈ લઉં છું, હાલ.
તો બાબાને તો બાબાએ ફોન કર્યો તો પાછો પાછો તો ફેરી આવ્યો.
હા, હું હમણાં લઈ લઉં.
તમે શું કરીશું?
હવે હમણાં હું લઈ લઉં ને. હાલ, નીચે ઉતર, જલ્દી ઉતર. બનાના ખાવું છે?
નહીં. ખાતી હતી તો દાદા.
નથી તૂટતી તારાથી? લાવ, હું તોડી નાખું.
ખાતી હતી તો એવું.
લાવ.
મમ્મી, મેં તને કોફી આપી દઉં.
આ મૂકી દો પાછી coffee.
મેં તને Coffee આપું.
હાલે, આપી દે. Thank you બેટા. હાલે, બીજી મૂકી દે.
ઈ સામે માટે છે ઈ.
એ સાંજ માટે છે. મૂકી દીધી બેટા?
પંખો ક્યાં મૂકું મેં?
અહીંયા મૂકી દે ઉપર.
દવા અહીંયા મૂકાય દવા.
હમ મૂકી દીધું. હવે તને coffee બનાવતા આવડશે? કેમ બનાવવાની?
એમાં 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 coffee નખાયું.
Coffee નાખવાની, પછી?
પછી એમાં ભૂ નાખાયું.
ભૂ નાખવાનું, પછી Coffee બની ગઈ?
પછી coffee બની ગયું. નહીં.
હવે ગમ ગમ ગમગમે કરવાનું છે.
હવે એને ગમ ગમ કરાવ્યું છે.
તું તો બહુ ક્લેવર થઈ ગઈ છે હો, બહુ સમજ પડે છે તને તો. હાલો, આ ગમ ગમ મૂકી દીધું આપણે અહીંયા. હવે તું મને કહીશ ને ક્યારે થઈ જશે? ક્યારે ક્યારે થશે એ તું વાત કરીશ ને મને?
આ તેથી ગળાએ બધે તે coffee.
થઈ જશે હમણાં?
ગળાએ થઈ ગઈ ટપી.
થઈ ગઈ coffee? બંધ કર.
નહીં, હજી ગઈ બધી છે હતી.
હજી વાર છે.
Coffee બની ગઈ.
બની ગઈ કે નથી બની?
બની.
બની ગઈ? તને બતાવી દઉં ઊંચું કરીને?
હવે ગેસ બંધ કરો.
ગેસ બંધ કરી દઉં? હાલો, કરી દઉં હો હમણાં.
હવે ગેસ બંધ કરો.
બંધ કરી દઉં, પણ થોડુંક ગમ ગમ તો થવા દે, પછી બને ને.
તો તો ગરમ ગમ ગમ થઈ ગયું.
હજી નથી થયું.
ગળાઈ બધેથી ગમ ગમ થાય.
ઘડિયાળ બતાવે છે કે ગમ ગમ થાય છે એવું?
યસ.
ઘડિયાળ બતાવે?
ગઈ બધે ગળાઈ.
જોઈ આવજો અહીં જા, ઘડિયાળમાં શું બતાવે છે? ઘડિયાળમાં શું બતાવે જોઈ આવજો અહીં.
હજી હજી પપ્પી દે ભરી.
હજી coffee નહીં બની એવું બતાવે છે. હવે બની ગઈ? મને લાગે છે કે બની ગઈ હો. ઘડિયાળ જોઈ લેજો એમ.
બની બની ગઈ.
બની ગઈ? તે ઘડિયાળમાં ગેસ બંધ કરી દઉં.
હવે ગેસ બંધ કરો.
તે ઘડિયાળમાં જોયું પેલા?
યસ.
જોજો, આ બની ગઈ છે?
યસ.
ગમ ગમ બની ગઈ છે? તો હવે શું કરું?
હવે હવે ગેસમાં નાખો.
ગ્લાસમાં નાખી દઉં. ગયો જો પાપાની કોફીનો ગ્લાસ આખો આખો ભરાઈ ગયો.
કોને? પાપા, મેં મમ્મીને coffee બનાવી, મેં મમ્મીને coffee બનાવી શીખાયું. એમાં છે.
મમ્માને coffee બનાવતા શીખવાડ્યું કે
એમાં દો દો પપ્પા દો, એમાં દો પપ્પા દો. Coffee બની ગયો પપ્પા. પાપા, આ શું કર્યો?
હાલો, પાપાને coffee આપો. શાકભાજી શાકભાજીની કેકમાં કિસમિસ નાખવું તારે?
ઓકે. આવીશ આવીશ સીધાઈ.
શું શાકભાજીની કેક?
યસ.
ચલો હવે આગળ હાલો, આગળ ચાલો, જલ્દી જલ્દી ચાલો, જલ્દી જલ્દી. કઈ કારમાં જવું છે? દાદાની ગાડીમાં જવાનું છે?
નહીં, પાપા ની ગયા.
પાપાની ગાડીમાં જવું છે?
અરે બાપા, આ કોને ગંદુ કર્યું?
અરે બાપા, હવે શું કરશું? આ જો વાળે છે, આંટી વારે છે, ગંદુ નથી કરતા, વાળી દે. ગંદુ ગંદુ છે ને એ એ કચો વાળે છે.
ઈ છે. આ બધા ગંદુ ગંદુ ગંદુ.
ટોમીએ ગંદુ ગંદુ કર્યો ને કચો ટોમીએ.
યાર, તે ઊભા રહી.
ઊભા નહીં, તું અંદર બેસ છે ગાડીમાં. હાલ, હું ડેલો ખોલવા જાઉં, તું ગાડીમાં બેસ ફટાફટ. હાલો, બેઠો બેઠો, જલ્દી જલ્દી ચલો. હાલો જલ્દી, ગાડી ચાલુ થઈ ગઈ, જલ્દી જલ્દી ચલો. હાલ હાલ હાલ, બેસો જલ્દી
મમ્મી બેસો.
જલ્દી બેસો, હું આવું છું. ડેલો ડેલો ખોલીને આવું હો. બેસ જા જલ્દી.
એ તો શું કરે છે? એ તને
બાય બાય બેટુ, બાય બાય. ઈ શું છે? હે, બાય બાય.